આ તમે બધા શાંતિથી સાંભળો. હમણાં કાળો નાગ નીકળ્યો હોય તો મને સાંભળવા ઉભા રહ્યો. હમણાં કરડી જાય, એક દી કરડવાનો જ છે. પાપના પોટલા દરિયામાં ફગાવી દો. જાડેજા મારો નાથ હોડી નહીં બુડવા દે, મજા કરો મજા કરો. અને વાત કરતા વાર લાગે ને હોડી કાંઠે પૂગીને બાપુ લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો, મને આ માર્ગ બતાવો. અને જાડેજો બાપુ પછી બીજું બોલ્યો નથી આખી જિંદગીમાં. આપણે તો ઓલો ધરતી કપ થયો ત્યાં પાછા રબડ જેવા થઈ ગયા હતા, પાછા બધા ભૂલી ગયા. વળી પાછો કોરોના આવ્યો ત્યાં રબડ જેવા થઈ ગયા, વળી પાછા ભૂલી ગયા. આપણે ક્યાં કઈ નાક કે કાન કઈ છે નહીં. ધરતી કપ થયો તો તે બધા ખરાબ ઉભો રહ્યા. અમારે અહીંયા સુરનગરમાં ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય રામ, બધા બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જતા, નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. કાંઈ છે નહીં રામ. અને હજી તો શું મારો નાથ કાઢશે કોને ખબર છે. એ કોરોના આવ્યો ને, કોરોના, ઓક્સિજન હતા, ડોક્ટરો ઉભા હતા, પૈસાના થપ્પા હતા, ગાડીઓ પડી હતી, બચાવી ન હોય ક્યાં. મારો નાથ જેથી ઉઠે ને તેથી આ દુનિયામાં બાપુ કોઈ આંગળી ન પકડે. લખવું હોય તો લખી લેજો. મોટા હતા મયપતિ ને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાન દીઠા મેકરણ બાપુ હારા હારા કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ ધૂળ સાટતા થઈ ગયા દુનિયામાં. તમારું મારું શું આમાં આવવાનું? મજા કરી લ્યો, જેટલો સમય મળ્યો છે ને આનંદ કરી લ્યો. આ સ્વર્ગ વર્ગ કયું લ્યો? આ બધા કહે છે સ્વર્ગ સ્વર્ગ. ઉપર કે ઇન્દ્ર મહારાજ સોનાના સિંહાસન ઉપર બેઠા છે, ત્યાં ફુવારા છે, ત્યાં અપસરાયું નાચ કરે છે. ત્યાં કોક જી આવ્યો હોય તો કોને મારે પગ ચાલવા? કોઈ જી આવ્યું અહીંયા? આ બેઠા છે ને આ સ્વર્ગમાં જ બેઠા છે. આ રહ્યો ને એ સ્વર્ગ છે, બાકી બીજું કઈ સ્વર્ગ બર્ગ છે નહીં. તમે હામાં મળો ને જય માતાજી જય સીતારામ બોલો ને, આના સિવાય બીજું કઈ છે નહીં. બધા કે આમ છે આમ છે, ઉપર ઘણા કે ફલાણા ભાઈ ગુજરી ગયા, ક્યાં કે ગયા. એટલે પણ આમ આમ શું આ તેરા આ આખું ગામ ભેગું થઈને આ હળગાવ્યા છે, તું આમ આમ કરે, નકરું ડીંગો ડીંગ જ હાલે. કારણ કે સત્યની પરખ કરવા માટે મારો કહેવાનો મિનિંગ છે એવા સદગુરુનો સથવારો જોવે. તમે કોઈ પણ માણસ આમ તેલનો ડબ્બો લઈને આવતો હોય એને તમે પૂછજો કે ડબ્બો કેટલાનો આવ્યો, એટલે એમ કે 25 રૂપિયાનો. હવે ડબ્બાના 25 છે તેલના? એ તેલ કાઢી લે, ડબ્બાના કેટલા આવે? ડબ્બાની કોઈ કિંમત નથી, પણ તેલ રાખવા માટે ડબ્બાની જરૂર પડે. ડબ્બાની કિંમત નથી, પણ ડબ્બા વગર તેલ રહે નહીં. જો વાત ઉપર ધ્યાન આપજો, તેલ રાખવા માટે ડબ્બાને ખાલી કરી નાખો એટલે 25 રૂપિયા ન આવે, પણ તેલને રાખવા હાટુ ડબ્બાની જરૂર પડે. એમ આ દેહ છે ને, દેહની કિંમત કાંઈ નથી, પણ ભજન કરવા માટે દેહની જરૂર પડે. નકર આ દેહને તો દુનિયા હળગાવી જ દેવાની છે. કહેવાનો મારો મિનિંગ કે તેલ હોય, કપાસિયા તેલ હોય, સિંગ તેલ હોય, એ તેલ માથે ન લખાય, ડબ્બા માથે લખાય.
ચિયા શેઠનું છે, ચઈ મિલનું છે, કપાસિયાનું છે કે સિંગ તેલ છે કે કેવું છે, એ બધું ડબ્બા ઉપર લખાય, તેલ ઉપર ન લખાય. અને તેલ ઉપર નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય. જ્યાં લખી નથી શકાતું એને અલગ કહેવાય. અલગ એને કહેવાય કે લખાતું નથી, લખાય ને તો દેખાય ને દેખાય તો વંચાય. મારું નામ અનોપસિંહ છે, પણ આ આંગળી મૂકીને મને બતાવો કે અનોપસિંહ ક્યાં છે. આ દાસી જીવનને બાપુ આજ આ વાતમાં 18માં ગુરુ ભીમ મળ્યા ને તારે બાપુ આને શંકાનું સમાધાન થયું. જીવનને કીધું ભીમ સાહેબે, જીવન સાહેબે કે કોઈને કઈ પ્રશ્ન હોય તો કહેજો, હું તમને પ્રશ્નનું શંકાનું સમાધાન કરી દઈશ. કોઈને કઈ પ્રશ્ન પૂછવો હોય તો. તરત ભીમ સાહેબ ઉભા થયા. એ કે મારો એક પ્રશ્ન છે. કે શું? એ કે અહીંયા આવો, બોલો. એ કે આપની ઓળખાણ? એ કે મને નાનું છોકરું ન ઓળખતું એવું ન બને, તમે નથી ઓળખતા. એ કે છોકરું ઓળખતું હું નથી ઓળખતો. એ કે દાસી જીવન કે ને ઈ હું પોતે. એ તો કે આ પૂતળાનું હું તમારું નામ પૂછું. એ તો આ દેહનું નામ છે દાસી જીવન, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ દાસી જીવન હલવાના કે આ સાતી ના ગાલ ને આ કપાળ ને આ માથું તો હારું દાસી જીવન ક્યાં બાપુ લાકડી પડે એમ પડ્યો કે બાપુ મને આ ખબર નથી કે તો હું ઠેકડા પર જ કીધું નો. ઈ ગુરુ મહારાજ અહીંયા ભીમ સાહેબ ને બાપુ ભીમ ભેટા ને પછી ભ્રમણા ભાંગી. એમ નામ બાપુ રેઠું નથી આ. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આની તમને વેદના હોવી જોઈએ, આની તમને પીડા હોય તો આ વાત સમજાય, બાકી ન સમજાય. કારણ કે સંતોના તો રુદિયા રોયા છે. સતાર બાપુની વાણી એમ કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. જેસલની વાણી એમ કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. સંતો તો બાપુ રોયા છે, પણ હવે આપણને આંખ ન ઉઘડે તો આપણે શું કરવું? કહેવાનો મારો મિનિંગ એ છે કે હલકા થઈ જાઓ, હલકા ફૂલ. આપણે વજન લાવ્યા નથી, વજન માથે રાખવાની જરૂર નથી, અને રાખશું ને તો આપણે કઈ મેળ પડવાનો નથી. હળવા ફૂલ થઈને મોજ કરી લેવાય, બાકી જીવવાનું કેટલું એને જોવાનું છે, આપણે જોવાનું નથી. કેવી રીતે મારવાનું છે ને એને ખબર છે, જીવવું કેમ એ આપણે જોવાનું છે. હારા માણા થઈ જાય. આ છે ને આપણને બધાને એક ઓલા ચાવી વાળા રમકડા જેવી વસ્તુ છે. ભગવાને ચાવીઓ ભરી ભરીને મોકલ્યા છે. ચાવી ફૂટરે એટલે રમકડું ઊભું રહી જાય. બસ આ એવી જિંદગી છે. પછી અમુક અમુક નથી ઓલે અમુક કડક કડક સ્પ્રિંગ વાળા હોય એ થોડાક વધુ ઠેકડા પડતા હોય, નથી પડતા આપણા. એટલે ભાઈ તારી ચાવી ખૂટી રહેવાની છે, હળવો રે ને ભાઈ, અમને ખબર છે તારી કડક છે, બાકી ખૂટી રહેવાની છે, ખૂટી રહેવાની છે ને ખૂટી રહેવાની છે બાપુ. એક દી આ દુનિયા છોડવાની છે, વાત પાકી છે. અને મોતની બીક રખાય નહીં. શું કામ રોયે મૂકવાનું છે નહીં, શું લેવું રોવું જોઈએ?
હમણાં જો રોયે મેળ આવી જાય હોય તો હાલો ને આપણે બે દી અગાઉ રોવાનું ચાલુ કરી દઈએ, પણ એ કાંઈ પતવાનું નથી. એ રોશું તો, કારણ કે એક ગામ હતું ને, એક દ્રષ્ટાંત આપી દઉં પછી મારી વાણીને વિરામ આપું. એક ગામ હતું ને, એ ગામમાં મૂર્તિકાર હતો, મૂર્તિઓ બનાવતો. એટલે કોકે એને કીધું તારા જેવી જ બનાય ને. એટલે કે હા, એ તારી વાત સાચી હોય, એના જેવડી મૂર્તિ બનાવી. 1 ને 2 ને 5 ને 7 ને 12 ને 15 મૂર્તિ બનાવી, પણ આ બે હું બાપુ હોય એના જેવી, લંબાઈ, ઊંચાઈ, ડિઝાઇન, કલર, બાપુ 15 મૂર્તિ બનાવી. પછી જમના દૂત બાપુ એને લેવા આવતા હતા. ભગવાને કીધું પેલા ફલાણા ગામમાં મૂર્તિકાર છે ને એને તું લઈ આય. એટલે યમના દૂત આવ્યા અને આને ખબર પડી ગઈ મને લેવા આવે. એટલે 15 મૂર્તિ હતી ને એના ભેગો એ હુઈ ગયો, એના જેવડી જ બનાવી હતી. આમ સુવાસ બુવાસ રોકી આંખું બાંખું બંધ કરીને બાપુ હુઈ ગયો. કારણ કે મોત આવવાનું એટલે હારા હારા બાપુ એમ મહેનત કરે ને કે આમાંથી બચી જાય તો હમણાં 2 વર્ષ હિલોળો કરી લે. એટલે એમના દૂત આવ્યા ને બાપુ આમ બે આંટા માર્યા, પણ નક્કી ન થયું કે આમાં માણા કોણ છે ને મૂર્તિ કોણ છે, કેવી બનાવી છે. એમના દૂત ક્યાં લઈ જવાનો રહી જાય ને બીજો આવે ડખો થાય, આપણે ન લઈ જવાનો. એમના દૂત પાછા ગયા. ભગવાન કે તને લેવા મોકલ્યો તને કાં નો લઈ આવ્યો? કે પણ હોળ હુતા છે. એ કે હોળ તો નહીં હતા, કે તો તમે જાઓ. ભગવાન આવ્યા ને, ભગવાને આમ બે આંટા માર્યા ને એને કાનની બૂટ પકડી કે વાહ તારી કારીગરી વાહ, મને નક્કી નથી થતું કે આમાં માણા કયો છે ને મૂર્તિ કઈ છે. પણ ભગવાન તો ભગવાન, તમારું મારું જેને સર્જન કર્યું છે, ભગવાન વિચાર કરે કે આ કપાતરને હવે હું ન લીધો બીજો લેવાય કોણ આવે આને? આને તો ગમે એમ કરીને મારે ઉપાડવો જ પડે. એટલે ભગવાનને નક્કી ન થયું ને પછી આમ એક બાજુ ઊભો ઊભો વખાણ મીડો કરવા, આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે. તો તરત હેલો મેં બનાવી કે તને જ લેવા આવ્યો, ખોટી ના હાલ. એટલે ડોક્ટર હોય, વકીલ હોય, એન્જિનિયર હોય, બાપુ લઈ જવાનો, લઈ જવાનો, લઈ જવાનો, કોઈની બુદ્ધિ કામમાં નથી આવતી. બધાએ મને શાંતિથી સાંભળો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, કારણ કે મારી ભાષા થોડી કડવી છે, આ બેનોને થોડું કીધું એટલે કાંઈ ખોટું ન લગાડતા, કારણ કે દરદ તો કડવું પીવો ને તો જ મટે. અત્યારે ઘરે જઈને પછી તમને એમ થાય છે કે આ સારું કહેતા હતા, એ ગેરંટી. કારણ કે આ સત્ય છે ને, આ વ્યાસપીઠ છે ને, એની ઉપર અમારે સત્ય બોલવું પડે, પછી તમને લાગુ પડે. અમે ક્યાંક દારૂ બારૂ ન પીવો, પીવો તમારા બાપના રૂપિયા, અમારા બાપના પીવાય નહીં, એટલી મને ખબર પડે. અમારા કાના ભાઈ અહીંયા રહે છે, પૂછો, હો હો વીઘા પી ગયા, અત્યારે એમાં નાકા વાળા છે એ જમીનમાં. હવે તમારા બાપુજીની જ હતી. એટલે હું કોઈ એમની ઠેકડી કરું એમ નહીં, પણ અમને દુઃખ થાય છે કે આ મારી કરોડો રૂપિયાની જમીન અને આમને આમાં કાઢી નાખી. મારો કહેવાનો મિનિંગ, પૈસાનું પતન, શરીરનું પતન ને સંપત્તિનું પતન, આ શું કામ કરવું પડે? ખાવા પીવાની દુનિયામાં ક્યાં વસ્તુ છોડી છે? મેં ખટારો આંક્યો, 25 વર્ષ મેં ખટારો આંક્યો, હિન્દુસ્તાનના ચારેય છેડા ફરીને બેઠો છું.
પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, પુરવાર કરી દે, મેં મારા દેહને હજી અભડાયો નથી. એમ સિદ્ધાંત હોવો જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ચોખા ઘી લઈ લઈને દાબો ને. અત્યારે તમે જોવો તો ઓલા અમારો જણ ક્યાં ગયો, ઉધરા બહુ થઈ ઉધરા છે, પણ મેં કીધું માવા ગુજ ને પણ હેઠા તો કે ચા કે સાજા કે ખાતો જ નથી, આ હાથમાં માવો તો કે ખાતો જ નથી. પણ મેં કીધું તું આ માવો છો, એ કે 500 જ ખાઉં છું. બોલો 500 હજી એને કઈ નથી લાગતા. કહેવાનો મારો મિનિંગ, પૈસા અને શરીર બેની જો બરબાદી થતી હોય તો આની માટે કંઈક આપણે વિચારવું જોઈએ.